ભુવાજી આવતા હતા.
હા.
ને પહેરવું જ જાગ્યું મારા બાપનું. હવે લુગડા પર થીગડું મારવું જ ફાટી ગયા છે. રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં જશો. તો ફરીવાર આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જો અત્યારમાં વાડીમાં આવી ગયા છીએ, બપોર પછી ટાઢો પોર થઈ ગયો, ટાઈમ આવી ગયો એટલે. અને આપણે જો આ જાંબુડા કાપ્યા હતા, એના પાતળા પાતળા ડાળખા છે, એમાંથી છે ને આવી રીતે આ છે ને ચોમાસામાં હળગાવા હાટુથી પાતળા પાતળા કામ આવે, એટલે આ પાંદડા કાઢવાના છે આવી રીતે આ બધામાંથી. જો તો આપણે અહીંયા આવી ગયા છીએ. હવે આપણે આ પરથી પાંદડા કાઢીશું. ચોમાસામાં બાળવા કામ આવે પાતળા. પછી ઓલી કોળી, આ કોળી, બધી કોળીઓ કરીને સરખી કોળીઓ કરીને બાંધીને મૂકી દઈએ.
તો મિત્રો, અત્યારે બપોરના બે વાગ્યા છે અને આ યુટ્યુબરે એનું કામ શરૂ કરી દીધું છે.
કામ કરવું પડે ને, નકર કોઈ ખાવાનું આવે.
કામ કરી કરીને આ યુટ્યુબરના કપડાં પણ ફાટી ગયા છે.
ફાટી ગયા, ફાટી ગયા એમ ગરીબ માણસો.
હા, યુટ્યુબર પાછા ગરીબ છે.
એટલે વાત નહીં પૂછવાની. એટલે ત્યાંમાંથી જાડા જાડા તેમી લીધા ને એમ જો પાતળા પાતળા ગોતી એમાંથી પછી એ જાહું.
પછી પાછા યુટ્યુબર થાકી જાય એટલે સામે પાછળ ખાટલો પડ્યો, ખાટલામાં આરામ કરી લે, પછી પાછા બેસી જાય કામ કરવા.
હું આરામ કરી તો તમે મને દાડીઓ દેહો?
હા.
મારે અડધી દાડી લેવાની છે, તમારી પાસે ખબર છે?
હા, યુટ્યુબર ને પછી એટલે દાડિયું જ આવે. હમણાં બહુ કામ ઓલું કર્યું ને એ નકરે દાડિયું જ માગે.
ને પહેરવું જ જાગ્યું મારા બાપનું. હવે લુગડા પર થીગડું મારવું જ ફાટી ગયા છે, નકર આમ નહીં પહોંચ થાય.
હવે નકર નહીં ભેગું થાય કે ને.
હા, નકર કાંઈ ભેગું થાવ ને લુગડા પર થીગડું મારવું જ જોઈએ, બહુ એટી કેટી ન કરાય.
બાહુબલી, અમરેન્દ્ર બાહુબલી,
કેવા બાહુબલી?
મહેન્દ્ર બાહુબલી,
હું કાંઈક બીજું બોલી.
અમરેન્દ્ર બાહુબલી. ઈ તો એનો છોકરો હતો.
સારું લ્યો તારે, હવે પોરો ખાઈ લ્યો.
પોરો તો તને પૈસા નહીં કાપી દેવાના પોરો ખાવાના.
નહીં નહીં નહીં,
મારે આને થીગડા મારાના પૈસા ભેગા કરવાના છે.
થીગડા મારો ને
હા, પછી ઓલું ગીત વગાડવું, મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું.
એમ.
હા, ભુવાજી ભુવાજી આવતા
હા,
ભુવાજી પણ આવે ભુવાજી.
તો મિત્રો આ જે જાંબુડો આપણે અહીંથી કાપ્યો હતો, આનો પહેલો બ્લોગ નાખ્યો હતો, તમે બધા વિડીયો જોજો. આ એનો જે પાંદડા પડેલા હતા ત્યારે બધું નહોતું લીધું, તો હવે આ એમાં ટીટણિયા કાઢે છે બાળવા માટે.
ઓરણિયા
પેલા મોટા મોટા લઈ લીધા હતા અને હવે એમાં કોરણિયા કાઢે છે.
કાઢવા પડે, રાંધવાનું હોય સોમાહામાં, સોમાહામાં ચૂલા ન હળગે જાડા લાકડાથી,
રાંધવાનું તારી માથે હોય કા?
તો રાંધવું પડે ને.
હમ
હું ન રાંધું તેમ ખાવ હું? જો કામ કરી કરીને આમ જો કપડાય ફાટી ગયા.
એટલે હાલે બહુ કામ કર્યું, કપડા પણ એમ ફાટી ગયા છો.
નવા નવા બુસ્કટની હાલત જો,
હમ તમે કામ બહુ કરો ને.
તો કરવું પડે. હું ન કરું તો કોણ કરે? એ ઢોલ નગારા વાગ્યા કરે, પછી ના આવડે. આ સાયકલ નો ગાડી નો ન વેત, કાંઈ ન વેત, હાલીને જવું પડે
ક્યાં હાલીને ગઈ તું?
ઘરે.
ઘરે તારું કઈક કહેવાય ને, હમણાં ઘરે તો હાલીને જ જવું પડે ને.
ના રે ના, હાલી ન જવાનું. મજૂર કોઈ દી હાલે ન હાલે.
એને લેવા આવે માણસો ને મૂકવા આવે, ખબર છે?
એનું ભાડું થાય, તું ભાડું દે, તું પછી દેતો નહીં પછી.
પણ મને તમે વધારાનો ઈ જે ઓલા જે ખેડૂત હોય ને એની પાસેથી ભાડું લે
હમ.
કે લાવો અમારે રિક્ષા ભાડું એમ. મને ખેડૂત રિક્ષા ભાડું દેતો જ નહીં, એમ કે હાલે કે તમારે સો રૂપિયા હાજરી ન દે. એટલે તમારે જો આવા હાલે એટલે થીગડા મરા જવાનું છે કપડા.
તારે દસ મિનિટ નું કામ હોય ને તને સો રૂપિયા આપી હારા જ કઈ.
કા દસ મિનિટ નું તેદી ઝારમાં આખો દી ખડ કાઢ્યું તું અને તોય તેની અડધી દાડી નો ગણી. આમ નો હાલે હાવ.
સારું, કામ કરવા પડો. કામ કરશો તો પામશો, નકર કાંઈ નહીં પામો.
ના ઈ વાત છે. હા, નકર તેમી મને છે ને હે આમ આમ કરીને કાઢી મૂકશામાં. હાલ નીકળ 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 એમ કેહો, જા નીકળ એમ કેહો. જોઈ જાઓ તો કવડો મોટો થપ્પો મારી દીધો એમ પાય તેને ઓલા પણ થોડીક વારમાં હવે થાકી ગયા છે મજૂર, શું કરવાનું?
શું કરવાનું હોય? કામ કરો.
તો પાણી પી ગયો. હાલો
પાણી બાણી ન મળે હો.
શું કા એમ થોડું હાલે.
અહીંયા કાંઈ મળે નહીં, ઘરે તમારે લાવવું પડે પાણી પીવું હોય ને તો.
પાણી અમારે ઘરનું ન હોય તમને ખબર પડે?
પાણી ઘરનું જ હોય તમારે.
પાણી ગરધણીનું હોય.
તમારું પાણી તમને સેટ ન થાય.
ની મન થઈ જાય, હાલશે તમ તાર મન થઈ જાય, મન બધું સેટ થઈ જાય, તને ખબર? તો આપણે જો મિત્રો થોડા ખોરણિયા હોર્યા છે, અહીંયા એટલા હોર્યા છે ને અહીંયા બાકીના અહીંયા હોર્યા છે ને હજી થોડા ખોરવાના બાકી છે. ને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.